GujaratiFilm જગતના જાણીતા અભિનેત્રી MonaThiba કનોડિયા અત્યારે વિવાદોના વંટોળમાં ફસાયા છે. રાજકોટમાં પોતાની આગામી ફિલ્મ શક્તિના પ્રમોશન દરમિયાન તેમણે એક એવું નિવેદન આપ્યું છે જેણે આખા સમાજમાં ચર્ચા અને આક્રોશ જગાડ્યો છે. મોના થીબાએ જણાવ્યું કે વેશ્યાવૃત્તિ એ એક પ્રકારે સમાજ સેવા કહેવાય. આ નિવેદન સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ વિવિધ સામાજિક સંસ્થાઓ અને લોકોમાં ભારે નારાજગી જોવા મળી. લોકો પ્રશ્ન કરી રહ્યા છે કે શું કોઈ ગેરકાયદે પ્રવૃત્તિને સેવાનું નામ આપી શકાય?
સમાજને એક મેસેજ છે. વેશ્યાવૃત્તિ પણ આ જે સ્ત્રીઓ કરે છે એ પણ સમાજની સેવા જ છે ને. નહીં તો કેટલા બહેન દીકરીઓના બળાત્કાર થાય, કેટલું બધું થઈ શકે. આ પણ એક પ્રકારની સમાજની સેવા છે અને એ સ્ત્રીઓની આ દુઃખની વાત લઈને આવ્યા છીએ, એની વેદના, એની અંદર શું ચાલ્યું છે, એની કઈ મજબૂરી છે, એ વાતને લઈને અમે આવ્યા છીએ. સૌથી પહેલાં તો હું એમ કહીશ કે આ એક કાલ્પનિક કથા છે, જે અમારા રાઇટર ડિરેક્ટર સાહેબે જેને લખી છે વાર્તા, અને જે વિરોધ થયો છે એ વિશે તો સર વાત કરશે. અને એઝ એન એક્ટર તો અમને જે પાત્ર ભજવવા માટે કહેવામાં આવે, અમે કલાકાર છીએ, અમે દરેક પ્રકારના પાત્ર ભજવીએ છીએ, એટલે અમે તો અમારા રોલને ન્યાય આપ્યો છે. બાકી સર પ્રકાશ પાડશે જે તમે વિવાદ વિશે વાત કરી,
હું તમને, તમે જે જવાબદાર અટાણે પ્રેસ બોલાવીને તમે કહો છો કે એ જ અત્યારે
અને અમે ફેરફાર કર્યા છે જે સરે
કોઈ પણ સ્ત્રી આ પ્રવૃત્તિમાં જાય છે, બરાબર છે, એને મજબૂરીથી થતી હોય છે, એની મજબૂરીથી થતી હોય છે.
એની કંઈ ને કંઈ મજબૂરીથી જ, કોઈ શોખથી તો ન જાય. રાઈટ
કોઈ એવો પ્રોફેશનલ બિઝનેસ નથી કે આ પ્રવૃત્તિમાં જાય, બરાબર છે.
રાઈટ.
આ પ્રવૃત્તિ જે થતી હોય, જ્યાં જ્યાં થતી હોય, સરકાર પણ દરોડા પાડે છે, લોકો પણ ધૂતકારે છે. આ ગામે એટલા માટે વિરોધ કર્યો છે કે અમારા ગામમાં આવું થાય છે એવું તમે સમાજ આવીને મૂકો છો. મૂળ વાત વિરોધનો આ જ છે.
મારું નામ છે ભાવિન ત્રિવેદી. હું આ ફિલ્મનો રાઇટર અને ડિરેક્ટર છું. આ ફિલ્મ છે વેશ્યાવૃત્તિ ઉપર છે. સૌથી પહેલાં તો એમ કહીશ કે આ એક અમારી કાલ્પનિક વાર્તા છે. જ્યારે વાર્તા લખાઈ ત્યારે અમને ખબર પડી કે આવું કંઈક એકાદું ગામ આપણા ગુજરાતમાં છે કે જે આ વાર્તાને રિલેટ કરે છે, પરંતુ અમારી વાર્તા કાલ્પનિક છે કે જેને લઈને એક વિરોધ થયો છે. એટલે અમે એ વિરોધમાં એક શું કે સમાજમાં એક ટૂંકમાં ખરાબ મેસેજ ના જાય અને કોઈ ગામ બદનામ ના થાય અને કોઈ ગામના બાળકોનું ભવિષ્ય પણ પેલું ના થાય, એટલા માટે અમારા ટ્રેલરમાંથી અને અમારી ફિલ્મમાંથી એ ગામના નામનો શબ્દ જ કાઢી નાખવામાં આવ્યો છે.
મેડમ એમ છે કે રિયાલિટી ગામનું છે,
ના,
ના ના,
બરાબર છે.
મેં તો કીધું છે રિયલ લોકેશન, ગામના લોકેશન ઉપર.
રિયલ લોકેશન ઉપર રિયાલિસ્ટિક ફિલ્મ છે, રિયાલિસ્ટિક ફિલ્મ છે એમ.
એટલે આવી ગુજરાતીમાં ફિલ્મ હજી સુધી બની નથી. આજે ગુજરાતી સિનેમાના લગભગ 80-82 વર્ષ થયા, પણ પ્રોસ્ટિટ્યુશન ઉપર હજી સુધી ફિલ્મ નથી બની. અને અમે રાઇટર હોય, ડિરેક્ટર હોય, મેકર છે, તો અમને એમ થાય કે દર વખતે કંઈક નવું કંઈક આપીએ અને ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં ફિલ્મને એપ્રિશિએટ મળે. ના, આમાં મેઇન એ જ છે કે વેશ્યાવૃત્તિ બંધ થવી જોઈએ, એ બાળકોને સારું એજ્યુકેશન મળવું જોઈએ, ત્યાં શાળા થવી જોઈએ અને જે સ્ત્રીની જે આત્મનિર્ભરતા જે છે કે આ કરવાને બદલે બીજા ગૃહ ઉદ્યોગ જે છે એ પણ એ કરી શકે છે. પૈસા કમાવા માટે માત્ર આ એક સાધન નથી. શક્તિ એટલે આખી ફિલ્મમાં એવું છે કે ફિલ્મની વાર્તા એ છે કે ફિલ્મમાં આ બધી સ્ત્રીઓ સંઘર્ષ કરી પોતાની મહેનતથી આ ધંધામાંથી સંઘર્ષ કરી બહાર આવે છે અને આત્મનિર્ભર બને છે અને ગૃહ ઉદ્યોગ ચાલુ કરે છે. એટલા માટે શક્તિ નામ રાખવામાં આવ્યું છે.
એક્ટરે એવું કીધું, માફ કરજો, નામ તો મને યાદ નથી, પણ એનું કહેવાનું એવું છે કે ભાઈ વેશ્યાવૃત્તિ એક સમાજ સેવા છે. કઈ રીતના? વેશ્યાવૃત્તિ ઘણા લોકો મજબૂરીમાં કરતા હોય છે અને ઘણા લોકો મરજીથી કરતા હોય છે. હવે જે મજબૂરીથી કરે છે એમની હાલત શું હશે? શું એમના માટે બીજી કોઈ સમાજ સેવા નહીં હોય કે આ લોકોને વેશ્યાવૃત્તિ કરીને સમાજ સેવા કરવી પડે? તમે કહેવા શું માંગો છો? આ કઈ પ્રકારની તમે સમાજ સેવા કરો છો? આ કઈ પ્રકારનો સમાજ સેવા કરવાનો રસ્તો થયો? આને ધંધો કહેવાય. અત્યારના જે કલાકારો છે, જે બેફામ નીકળી પડ્યા છે અને બોલે છે કે વેશ્યાવૃત્તિ એક સમાજ સેવા છે, એને પ્રોફેશનનું નામ આપો તો સમજી શકાય. તમે શું એમ કહેવા માંગો છો કે જેમને બીજું કાંઈ ન મળે તો આ રીતના સમાજ સેવા કરવાની? સમાજ સેવા બોલવામાં તમે પણ એક મહિલા છો, થોડી તો શરમ કરો. અને ખરેખર તમારે મૂવી બનાવવા હોય તો સ્ત્રીઓ સાથે જે અત્યાચાર થાય છે, જે બેફામ એમની સાથે અત્યાચાર થાય એમની ઉપર બનાવો. તમને શરમ આવી જોઈએ કે આવી હીન પ્રકારની જે કાર્ય છે એને તમે સમાજ સેવાનું નામ આપો છો. કોક દિવસે મહિલાઓને મળો તો ખરા કે જે મજબૂરીમાં કામ કરી રહી છે, એમની સાથે શું થતું હશે, એમની માનસિકતા કેવી થઈ ગઈ હશે, એ કેટલી વાર દિવસમાં મરતી હશે. અને તમારે તો બોલીને છૂટી જવું છે કે સમાજ સેવા.
આ કઈ પ્રકારની તમારે સમાજ સેવા કરવી છે અને કયા પ્રકારનો સંદેશ તમારે લોકોને દેવો છે કે આવા સમાજ પ્રેમીઓ અને સામાજિક કાર્યકરો પેદા થાય કે જે આવા કામ કરે? તમે કાનૂન સખત લઈ આવો, એના માટે તમે પહેલ કરો ને, તમે મહિલાઓના ઉત્થાન માટે કામ કરો. આ તમે કેવો મેસેજ આપો છો કે વેશ્યાવૃત્તિને તમે સમાજ સેવા ગણાવો છો? એટલે લોકો શું સમજશે કે સમાજ સેવા આવી હોય? તમને એક મહિલા તરીકે શરમ આવવી જોઈએ.
વેશ્યાવૃત્તિને સમાજ સેવા ગણાવતા મોના થીબાના નિવેદનથી ગુજરાતમાં હોબાળો નોંધાયો છે. banaskatha ના ગામને વેશ્યાવૃત્તિનું હબ બતાવવા બદલ ગ્રામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. શું આ માત્ર પબ્લિસિટી સ્ટંટ છે કે સામાજિક મર્યાદાનું ઉલ્લંઘન? તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવશો. Bureau report, Mumbai Samachar.